જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી અને animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. ખાસ તો હાલ આપણે તર છોડવામાં આવેલા બળદ માટે ખૂબ સરસ મજાની શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે ખૂબ સરસ મજાની ગૌશાળા બનાવી રહ્યો છું. એમાં તમારો બધાનો મને ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ ખૂબ મળે છે. એ બદલ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પણ જો ખાસ ખર્ચાની અપડેટ મેં તમને આગળના વિડીયોમાં કીધું હતું કે અંદાજિત એટલો ખર્ચો થયો છે, તો ખાસ ખર્ચો પણ ઘણો બધો થયો છે. ખર્ચાની અપડેટ આપું તો આજે પાછળ ધોળા થાંભલા દેખાય છે, એ આપણે 200 થાંભલા લાવ્યા હતા. એક થાંભલાની કિંમત 500 રૂપિયા છે. એટલે ખાસ હિસાબ કરી અને કહેતા રહેજો કે ભાઈ એટલો એટલો ખર્ચો થયો એમ, એટલે તમને ખબર પડે કે નહીં હકીકતમાં જે ગૌશાળામાં આપણે દઈએ છીએ એ યોગ્ય જગ્યાએ વપરાય છે. એટલે ખાસ આપણે પહેલાં ગૌશાળા ફરતું તાર ફેન્સિંગ કરવાની જરૂર હતી, એટલે આજે તાર ફેન્સિંગ કર્યું છે. અલગ અલગ વોર્ડ બે બનાવ્યા છે. ટોટલ 200 કરતાં પણ વધારે થાંભલા લાગ્યા છે, પણ આપણે 200 થાંભલાની ગણતરી કરીએ છીએ. અને બીજું કે પ્લસ જાળી અને તાર એ ટોટલ ખર્ચો 90,000 રૂપિયા થયો છે. અને ત્યાર પછી જેસીબી લાવી અને થોડું ઘણું લેવલ કરાવ્યું હતું. ત્યાર પછી આજે થાંભલાના જે ખાડા હતા એ ખાડા કરાવ્યા હતા, એના 6,500 રૂપિયા ખાડા કરવાની કિંમત થઈ હતી. ટોટલ બધા ખાડા આવી ગયા. ત્યાર પછી જેસીબી એક આવી થઈ, એના પણ 10-12 હજાર રૂપિયા થયા હતા. ત્યાર પછી આ શેડ જે બનાવ્યો એની મારી પાસે લોખંડ 1,90,000ની આસપાસ ઉતર્યું હતું. એના ભાડા નથી ગણતું, આ બધાના ભાડા નથી ગણ્યા. 1,90,000 રૂપિયાનું લોખંડ થયું હતું. ત્યાર પછી જે પતરા હતા એ 2,51,736 રૂપિયાનું ઉપરના જે પતરા છે એ થયું હતું. ત્યાર પછી જે શેડ બનાવ્યો એની મજૂરી પણ તમને ખબર છે, મજૂરી પણ ઘણી બધી થતી હશે. પણ ખાસ જે ભાઈ અહીંયા આવ્યા હતા એને દિલથી આપણી પાસે ખૂબ વ્યાજબી ભાવે મજૂરી લીધી છે, એ બદલ એ ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પણ ખાસ અવશ્ય કશ જે કાંઈ થાય એ સપોર્ટ કરજો. તમને ખબર હશે ગૌશાળા એટલે ખૂબ ખર્ચો અને ખૂબ મોટું કામ કહેવાય. અને આ કામની મારી પાસે તમારે બધાને તમારી યથાશક્તિ પ્રમાણે દાન દેવું જોઈએ. અને તમે જે કાંઈ દાન દો છો, ઘણા બધા લોકો છે પોતપોતાની યથાશક્તિ પ્રમાણે 1000, 5000, 2000, 3000 જે કાંઈ યથાશક્તિ પ્રમાણે જે કાંઈ દાન દઈ રહ્યા છે, એના થકી આ ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. અને તમને આમ બહુ ફેસિલિટી વાળું તો નથી બતાવી શકતો, પણ જે છે એ તમારી સામે છે. અને આ સરસ મજાનો, ખૂબ સરસ મજાનો અવેડો બનાવ્યો છે, એમાં પણ તમારો બધાનો ખૂબ સરસ મજાનો સાથ, સપોર્ટ અને સહયોગ મળ્યો છે. એટલે આ અવેડો પણ સરસ મજાનો થઈ ગયો છે. અને ગણતરીની કલાકોમાં જ તે પાલીતાણા તાલુકાના મોખડકા ગામે જે આપણી ગૌશાળા છે ત્યાંથી બળદને હાંકી અને અહીંયા લાવશું. ખાલી માત્ર માત્ર ગણતરીની કલાકો જ બાકી રહેશે, એટલે ખાસ અવશ્ય રિક્વેસ્ટ કરીશ, બને એટલો સપોર્ટ કરજો. બળદ માટે કંઈક સારું કાર્ય કરી શકીએ, બળદ માટે કંઈક સારું કરી શકીએ એના માટેનો પ્રયાસ છે. પણ ખાસ તમારા સાથ, સપોર્ટ અને સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે, એટલે અવશ્ય કહીશ સપોર્ટ કરજો. અને જે સાઈડમાં જે નંબર દેખાય છે એ મારો નંબર છે, તો ભૂલ્યા વગર એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરજો. અને તમારાથી જે કાંઈ થાય, જેનાથી જે કાંઈ મદદ થાય એ અવશ્ય કરજો. તમે મને લોખંડથી મદદ કરો તો પણ ભલે, પતરાથી મદદ કરો તો પણ ભલે, નિરણ આપી અને મદદ કરો તો પણ ભલે, અને કદાચ તમારી પાસે મહેનતથી તમે મને સપોર્ટ કરવા માંગતા હો તો શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે ગૌશાળા બનાવું છું. અહીંયા ઘણું બધું કામ અલગ અલગ હોય છે અને બધા યુવાનો કરે છે. અને ફરી પાછો કહું છું કે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે ગૌશાળા બનાવું છું, એમાં મોટામાં મોટું યોગદાન મહેનતથી ટાણા ગૌપ્રેમી ગ્રુપ આપી રહ્યું છે. અને સમગ્ર ટાણા ગૌપ્રેમી ગ્રુપ અને સમગ્ર ટાણા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ સરસ મજાનો સાથ, સપોર્ટ અને સહયોગ આપી રહ્યા છે. એટલે ગણતરીની કલાકો જ તે આપણી પાસે બાકી છે. બળદને અહીંયા લાવી અને ખૂબ સરસ મજાની સેવા આપશું. પણ ખાસ અવશ્ય ખાસ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.